ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. હું ને મારું મિસ્ટુ જાગી ગયા છીએ. સાડા સાત થવા આવ્યા છે. આજે કેમ વહેલા જાગ્યા તમને ખ્યાલ જ હશે. આજે મોટર કાઢવા જવાનું છે, બરોબર? નાયા ધોયા નથી. મિસ્ટુએ તો મોઢું નથી ધોયું હજી. મેં તો મોઢું મોઢું ધોઈ નાખ્યું છે અને ડાયરેક્ટ હવે નીકળવાનું છે મારે, બરોબર? સારું હાલો, બને રહો વિડીયોમાં કન્ટિન્યુ. નીચે જઈએ, પછી વાડીએ જઈએ અને પછી તમને મળાવીએ. આ રીતનું કંઈક અમારું મોર્નિંગ છે. અહીંયા ચકાવાય છે. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. આ રીતના ચકલાઓ આવતા રહેતા હોય અમારે. આ રીતનું કંઈક મોર્નિંગ છે, બરોબર છે? સારું હાલો, બનાવ્યો વિડીયોમાં મળીએ. અહીંયા બની સી ચાય ગરમ
હમ.
મસ્ત મજાની. બે કેટલી હું કામ છે, આદુ વગરની છે, હું આદુ વાળો છું, બરોબર છે?
આદુ વગરની શું યાદ આવે.
સારું હાલો મિત્રો, બનાવી દો વિડીયોમાં. Good morning.
Good morning.
જલ્દી જઈએ અને પછી તમને મળાવીએ વાડી ને. હાલો, વાડી આવી ગયા હળે જૂથવા.
ખોલો બારી હવ ઢાંકણું ખોલી નાખો બે વાય છે. તમે આણ કરવી એમ હલો ફેરવો. આમ ઊભું શું કરો બા એમ કહો. થોડોક ઓરો.
ચાલો મિત્રો, તો અડધી મોટર નીકળી ગઈ છે, હજી ફોલ્ટ આવ્યો નથી. મોટા બાન ચા આપવા જાવ છું, ચા, બરોબર છે? મોટા બા હાલજો. હાલો હાલો, ચા દઈ આવું, પછી પાછું શરૂઆત કરીએ, બરોબર છે? આ કુવાની મોટર હાલે છે, પણ આમાં ઉલાળા થઈ ગયું છે. હવે લાંબુ હાલતું નથી. બે ચાર કેરા પીવે છે. દાદાએ જાહેર કરેલી છે. જો, આ ઉલાળા થઈ ગયું. પી જજો.
તે પીધી.
બધાય પી લીધી, તમે બાકી એક. હવે આમાં ઉલાળો પૂરો થઈ ગયો લાગે.
પૂરો થઈ ગયો, બંધ કરવા આવ્યો દાદા કે બંધ કરી આવે.
હા, હેલો કહી દો હો. હા, હાલો પાછા ધંધે.
વાજ નાખું જાય હવે.
પછી એટલે અહીંયા પાછ બાંધેલો આવ્યો જ તો અને આને જોયું હોય ને કે હતા નથી. મેં કીધું ના ના હતા નથી.
એટલે હું શું કહું, ઘોડે એને કેબલ નાટી મારીને એક વાર ટ્રાય કરવી કે લાઈન ખેંચવામાં.
રેસો સ્લીપ મારી જાય છે કાકા, એમ હું તમને કહું, સમજી ગયા તમે? આ પાછું હાવ સોંટી જાય એમ, પાછું ઓલું કુદરતી બહુ ઓલું ન કરાય એમ.
બહુ ઓલું નહીં, પેલા આવે છે ને એટલે મંગા પછી
આ બધું પાછું હાવ હજળ થઈ જાય, સમજી ગયા તમે? એમ
છેલ્લા કટકે તમે અટકાણું છે.
હવે કીધું એમ ટ્રાય મારવી છે.
મારી જોઈએ તેમ કયો કેમિકલ લેતા ઓલું એસિડ લેતા આવું ને નકર પછી તમે કયો રાહ જોઈ હોય તો મંગળુભાઈ કલાક દોઢ કલાકમાં આવશે, એની રાહ જોઈએ આપણે.
તું છે ને પૂરો પૂરો મૂકતો હોય અને એ આ બે
અને બે લીટર એસિડ લેતા આવું, મૂળિયા હોય તો બે તે બે લીટર તેજ, કાંઈ વાંધો નહીં.
તેજ લાવજે. હા તેજ, સાદું ન લાવતો,
ના ના કાંઈ વાંધો નહીં, હાલો ઓકે તેજ લાવું, ટન ટના ટન, એમાં કાંઈ ઘટે નહીં.
કાંઈ આમ નહીં. ઓલા પણ લાવજે.
ચાલો મિત્રો, તો હવે બપોરા થઈ ગયા છે અને હવે છેલ્લા બે કટકા જ રહ્યા છે, એટલે વીસ થી ત્રીસ ફૂટ વીસ થી ત્રીસ ફૂટ મોટર રહી છે. ક્યાં હવે કંઈક અટકાણી છે, મૂળિયા હોય કે કેબલ હલવાણી હોય કે કઈ પથ્થર હોય, ત્રણમાંથી એક હશે. હવે જો મૂળિયા છે ને તો એસિડ લેવા જાવ છો, બે લીટર એસિડ નાખવું છે, બે ત્રણ કલાક પડ્યું રહે એસિડ આમ નામ તો મૂળિયા બાળી દે કે મોળા પાડી દે ને તો વાંધો ન આવે. જોઈએ હવે પૂળા લેતો જાઉં છું અને જાઓ પછી ખબર પડે. નથી
હા શેઠ, હા શેઠ નો હાથ અડી એટલે ગઈ.
મારો તાણી મારો તમ તારે ઘૂમો ઢીલો.
મારા હાથમાં
હા ઉભા રહી. એ પાછું ફેર.
પાછું આમ
હા ફેરવો એમ ફેરે બસ એટલે મારો તાણ એ તો ઓલકોર મારો તો હાલશે તમ તારે.
કેજો
એમ કોઈ બેગ નહીં ફાવતું મને.
હા ને
ઓલકોર મારો એમ ન ફાવે, એમાં શું વાંધો?
ઘા ન લાગે. હા
એ ટેબલ જ તે છે, બીજું કાંઈ નથી.
હાલો
જબલ જ છે એમ.
પાકું થઈ ગયું.
હતાણ કરી થઈ ગયો, રેસો કરો ઢીલો.
હા ઢીલું કર.
ઢીલો કરે રહેશો
બા પણ આ ટેબલ મને ઢીલો કરવા જ ગયો
ના ના આમ જોવો ને, હા તો જે
એ તો હજી બહાર છે ધીરુકા,
છે.
વાય ઢીલો જ છે એમ
છૂટો જ છે ઈ.
હા તો
તો તો ન્યા નો હતાન થઈ જાય.
ફેરવું શેઠ, શેઠ ફેરવું.
હવે કરો ઢીલો. હાલો
ઢીલું કર તું જાય બા ઉભા રે.
મારું
માર માર
મારું
ઢીલો કરો પણ ઢીલો કરવો પડશે.
નહીં નહીં ઢીલું કરે.
હે
તો બસ
હાલો હવે વાયર હાલે છે હારો
હવે પગ બ્રેક મારો, બ્રેક તો
હા હા એ તો હાલે છે.
બરે
મારો, હલકી થઈ
બર્યાક નથી માર્યું તું તો તું હાલવા દે ને એને બસ.
હવે મેળ આવી જાય.
એ પ્રમાણે એ આવતો.
એ કટકો પેલા ઉતારી દઈએ.
વાયર ને ઓલું કરું
હમ
ઓછા આમ હલાવું
હલો અંદર વાંધો નહીં.
હું ખોલી
હાથ નો અડે હો. હા,
ઉભા રહી ગયો તેનું પડી
એટલે હાથ નો અડે ને
એ
આને કેમ ખોલવું?
એસિડ છે એટલે
કેમ ખોલવાનું? લાવો હા, દાંડી મને ખીલ્લી લાવો તો
હમ
ખીલ્લી થી એ ન લેવાય કોઈ. એસિડ સારું હોય તો કહો ઉતરી જાય ઓલામાં.
ખોલી નાખો.
હાથ નો અડે કે ધ્યાન રાખજે.
હા, એટલે જ કહું છું ને એ ન કરાય.
એ છે ને ઓલું એસિડ સાફ કરવાનું છે, એટલે ક્યારેક આ આંગળામાં આવે.
હા, આંગળામાં ઉતરી જાય, ઉપાડ લે, મોટો હોલ પાડી દે. હું ખબર ન પડે તમને
જો હોલ પડી ગયો.
અત્યારે ન દેખાય, એ તો ધીમે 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 ઉતરે.
એમ નહીં કઈ, એમ નહીં.
તમારે કાળું ઉપાડી લીધું છે ને નાટકે હું
હળુક દે ઉડાડતો નહીં, ઢાંકણું ઉડાડતો નહીં, હળુક દઈને ખોલજે બસ.
બસ હવે હળવરી જે ઉડાડતો નહીં. હવે રેડી.
લઈને લઈને લઈને
રેડી દે અંદર. ઈ એમને રેડી જ દે. ઈ કાંઈ લાઈને શું બાટલો અંદર નો નાખતો પાછો.
ધોવાડા નીકળે હો, પણ કાયદેસર ધોવાડા નીકળે.
હે
નીકળે છે ને.
હા, નીકળવા માંડી બસ હવે
બીજો નાખી દે આ રીતે.
અંદર ઉઠી જાય, ઘરમાં ઉતરી જાય.
ના ના ભાઈ, એ તો ખોટું બોલે. બાટલો અંદર નો જાય એ ધ્યાન રાખજે.
માં જઈને બસ આટલા જતા અંદર ન જવું પડે તો તારે
બસ.
કેમિકલ હારું નાખ્યું તે
તારી દીદી છે
તમે છે ને વાયર એમને શું કરે કાકડો છે.
પાણો છે.
પાણો છે ને
હમ
કાકા. આવતે ત્યાં ઓલા ત્યાં કેમ ઓલા એસિડ વાળું પાણી છે ત્યાં તરી ગાભો બાબો રાખજો તમારા હાથે.
હમ હા છે
પ્રવીણ કાકા, હા જો આખો પીલો આવ્યો કટકો, એટલે કહું હેઠે જોવો ને આખો કલર ફરી ગયો. ઓલો ગાભો લઈ લેવો લાગે.
શું હા છે મંગા કીધું એમ.
મોટર આવી હો,
હા ભાઈ, હા મોટર ગઈ પાણો હમ આ બાજુ
પાણો હતો. એ માતાજી
ના લઈ જ જવી પડશે, અંદર કનેક્શન કાઢવું પડશે. જો કદાચ આ હોય તોય તે
રાવડી જો રેડે રેડે નીકળી ગઈ બહાર. હા હા, અરે એસ કે ના છો.
હે એ બધું કમ્પ્લીટ છે. આ તડકો આવે એટલે
હાલો તગો આવી ગયો હવે રંગોળા ભેગી મોટર કરવાની.
અત્યારે રંગોળા ગયો હોય.
પાછા ક્યાંથી મળે? હાલો કરો.
આને ઊભો થા.
ચાલો મિત્રો, તો પહોંચી ગયો ઘરે.
લે આ લગાડ દે.
મોટર મોકલી દીધી રિપેરિંગ કરવા માટે.
અરે વાહ,
અને જો કઢી, ભાત, દહીં તીખારી, બટાટા, પછી મેકઅપ કરે છે અને મમ્મીને મેકઅપ કરી દેશે.
લે લગાડ દે. અલે અલે વાહ, અહીંયા કર દે.
હા, બરોબર.
એન પપ્પાને ભાળીને રાજી થઈ ગઈ કેટલી ને પપ્પા સિવાય દેખાતા નથી.
સારું, હાલો જમવા માટે. જમીન પાછું હવે ત્યાંથી રિપોર્ટ આવે પછી ખબર પડે મોટર રિપેરિંગ કરવા નાખીએ ક્યાં ફોલ્ટ, કેટલો ટાઈમ લાગશે. પછી મથવાનું આજના દિવસમાં થાય કે કાલમાં થાય, બરોબર. સારું હાલો, બને રહ્યો વિડીયો, મળીએ આગળ કન્ટિન્યુ. બહુ હેરાન થયા કેમ કે મોટર નીકળતી નથી, તમને ખબર તો છે, એસિડ નાખ્યું, આ છે તે છે.
તું કર, હાથ તારે કર દે. અલે કર દે.
સારું હાલો, બન્યા રહો. ચાલો મિત્રો, વાગવા આવ્યા છે હાથ અને આરામ કરી ગયો હતો. મોટર છે એ બળી ગઈ છે એટલે બંધાવા જ નાખી છે, એટલે એક બે દિવસનો કદાચ કાલે થઈ જાય, બરોબર. તો કાલે નાખવાની થશે, બરોબર. મિસ્ટુ બેન પાણીપુરીનો પ્રોગ્રામ છે એટલે ચટણીને પાણીપુરી તળવાની આપણે તૈયાર નથી લાવતા, ઘરે જ તળીએ છીએ. મિસ્ટુ બેને કાઢી છે તમને બતાવવા માટે, તમે જોઈ શકો છો. સારો હાલો, બન્યા વિડીયોમાં કન્ટિન્યુ, મળીએ. અને બટેટા ને એવું બધું તૈયાર થાય છે, હમણાં તમને હું બતાવું છું, બરોબર બરોબર.
નહીં, હવે નહીં બને. કાલ બનશે તો કાલ બનશે. હવે
હું ચો અહીંયા આવીને ચો જે બે શબ્દો અહીંયા અહીંયા આમ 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 હરખું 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 આમ રેલગાડી ગોળિયા સ્પીડો સ્પીડમાં જતા હોય ને એ રીતના.
કાલ બનશે, આજ નહીં બને. હવે અત્યારે પાણીપુરી નહીં બને.
એટલે કેના કારણે, રીઝન શું છે એ?
રીઝન રોજ બબ્બે દી.
હા, હરખું કારણ. હારો હાલો મિત્રો, જોઈએ હવે પાણીપુરી બનાવીશું તો બતાવશું તમને, બરોબર. બન્યા રહો વિડીયોમાં કન્ટિન્યુ. હું મિસ્ટર પછી દીવબત્તી કરી નાખીને પછી મળીએ. ચાવી ન, ચાવી નહીં, ચાવી ન.
તમને કીધું તું મેં, એક કાતરા નહીં કરવા.